બારડોલી ખાતે નજીવી બાબતે યુવકે તલવાર કાઢી. આશિયાના નગરમાં બે ભાઈઓના ઝઘડામાં જાહેરમાં તલવાર નીકળતા બારડોલી ટાઉન પોલીસ દોડતી થઈ. બારડોલી ટાઉન પોલીસ મથકના ગાંધી રોડ ઉપર આવેલ આશિયાના નગરમાં ભારત બેકરીની પાછળ રહેતા સાજીદના ઘરની બહાર રાતના જઈ રાયને દરવાજો ખોલવા જોર જોરથી બૂમો પાડી હતી. જે બૂમ પાડવાથી સાજીદની દીકરી ગભરાઈ ગઈ હતી. જે ઝઘડા મામલે બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બબાલમાં પહોંચી ગયો હતો. જેમાં સાજીદે પોતાના ઘરમાંથી તલવાર કાઢી હતી અને સોસાયટીમાં બહાર જાહેરમાં તલવાર લઈ નીકળી ગયો હતો. જ્યારે ઉભેલા લોકોમાંથી એક ઈસમે સાજીદના હાથમાંથી તલવાર લઈ લીધી હતી. જે બાદ સાજીદ અને ઝાકીર બંનેએ હાથોથી લડવાનું શરૂ કર્યું હતું. જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હવે બારડોલીમાં પણ તલવાર અને ચપ્પુ જેવી ઘાતક હથિયારોથી વાર કરવો એ સામાન્ય થઈ ગયું છે. અગાઉ પણ આ જ રીતે એક યુવાન ઉપર આ જ વિસ્તારમાં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. જે ઘટનામાં પણ ત્રણ ચાર ઈસમોએ એક યુવાન ઉપર નજીવી બાબતે હુમલો કર્યો હતો. ત્યારે હાલ તો આશિયાના નગરમાં બનેલી ઘટનાની જાણ બારડોલી ટાઉન પોલીસને થતાં મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી હતી. તલવાર કાઢનાર સાજીદ, નઈમ, રાયનને ઝડપી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.